પોરબંદરમાં મહાશિવરાત્રીને દિવસે છાયા નજીક આવેલા પૌરાણિક ચાડેશ્વર મહાદેવના મંદિરે વહેલી સવારથી જ શિવ ભક્તોની કતાર લાગી હતી. શહેર ઉપરાંત ગ્રામ્ય પંથકમાંથી પણ લોકો મોટી સંખ્યામાં મહાદેવના દર્શન કરવા ઉમટી પડ્યા હતા અને તો રાત્રે 12 વાગ્યે યોજાયેલી મહાઆરતીમાં પણ મોટી સંખ્યામાં શિવભક્તો સહભાગી બન્યા હતા. પોરબંદરમાં મહાશિવરાત્રી નિમિત્તે વહેલી સવારથી જ વિવિધ શિવાલયોમાં ભક્તોની ભારે ભીડ જોવા મળતી હતી અને મહાદેવને જલ, દૂધ, પુષ્પ ચડાવી ભક્તો દ્વારા રીઝવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ત્યારે છાયા સ્થિત પૌરાણિક 9મી સદીનું ચાડેશ્વર મંદિર હજારો ભક્તોની આસ્થાનું કેન્દ્ર હોવાથી અહીં પણ સવારથી જ ભક્તોની કતાર લાગી હતી. અહીં સમગ્ર શ્રાવણ માસ તથા મહાશિવરાત્રી નિમિત્તે મહાદેવને વિવિધ શણગાર કરવામાં આવે છે. આ વખતે પણ મહાશિવરાત્રિના પર્વ નિમિત્તે મહાદેવને દિવ્ય શણગાર કરાયો હતો. ઉપરાંત મહાશિવરાત્રિ નિમિત્તે મંદિર નજીક મેળો ભરાયો હતો, તેમજ રાત્રિના 12 વાગ્યે મહાઆરતીમાં બહોળી સંખ્યામાં શિવભક્તો જોડાયા હતા. આ મંદિરના ગર્ભગૃહમાં 12 સાખ પર લાગેલા અલંકાર અને ખૂણા ઉપર લાગેલ કીચક સ્તંભના વ્યસ્મુખ આ મંદિરની શોભામાં વધારો કરે છે. અનેક ઇતિહાસ આ મંદિર સાથે જોડાયેલા છે. 9મી સદીમાં બનેલું ચાડેશ્વર મહાદેવનું મંદિર મૈત્રકાળ પછીના સ્થાપત્યનો ઉત્કૃષ્ટ નમૂનો છે. સાદી રચના અને તેના વક્રીય શિખરને લીધે ગુજરાતના મંદિર સ્થાપત્યના ઇતિહાસમાં તેનું અનેરું સ્થાન છે. આ પૌરાણિક ચાડેશ્વર મહાદેવના મંદિર પરિસરમાં એક ચાડેશ્વરી વાવ આવેલી છે અને ત્યાં જ હનુમાનજીના માતા અંજની માતાનું મંદિર પણ આવેલું છે. સમગ્ર ગુજરાતમાં હનુમાનજીના માતા અંજની માતાનું મંદિર એકમાત્ર અહીં જ આવેલું છે. આ મંદિર પણ ભક્તોમાં અનોખા આકર્ષણનું કેન્દ્ર છે. આ મંદિરને પ્રવાસન સ્થળ તરીકે જાહેર કરવામાં આવ્યું છે અને પુરાતત્વ વિભાગ હસ્તક આ મંદિર છે. મહાશિવરાત્રિ નિમિત્તે આ મંદિરે મહાદેવને ભવ્ય રીતે શૃંગાર કરવામાં આવ્યો હતો. અનેકવિધ કાર્યક્રમો પણ યોજાયા હતા. નિપુલ પોપટ, Porbandar Times.
Har Har Mahadev. આજે શિવરાત્રીના પાવન દિવસે અહીંયા હજારો ભક્તોની ભીડ છે. આ મંદિર પોરબંદર વિસ્તારમાં લગભગ 1100 વર્ષ જૂનું મંદિર છે અને અહીંયા દર વર્ષની જેમ આજે પણ હરિભક્તો ભારી ભીડમાં ઉમટ્યા છે અને બધા જ પોરબંદરવાસીઓ અને આસપાસના લોકો આનો વધારેમાં વધારે દર્શનનો લાભ લે, પ્રસાદી લે અને શિવમય બને એવી શુભેચ્છા. હર હર મહાદેવ.
મારું નામ જયરામગીરી ગોસ્વામી, ચાડેશ્વર મંદિરના પૂજારી. આજથી વર્ષો પહેલાં અમારા વડવાના વારસાગતમાં અમને આ મંદિરની પૂજા કરવાનો, વહીવટ કરવાનો અધિકાર મળેલ છે અને બહુ જૂનું પુરાણું મંદિર છે. આજે મહાશિવરાત્રિ નિમિત્તે ત્યાં રાજાશાહીના વખતથી આ મેળાનું આયોજન થાય છે અને હજારોની સંખ્યામાં માણસો આવે છે. ચાર આરતી થાય છે, એક સવારે, એક સાંજના, એક બપોરના અને એક રાતના 12 વાગે. ચાર મહા આરતી થાય છે અને શ્રદ્ધાળુઓની શ્રદ્ધા મુજબ ભક્તિ ભાવથી માણસ આનંદ મેળામાં આનંદ કરે છે, મજા કરે છે.